ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા સનવાવ રોડ ઉપર રેલવે સ્ટેશન પાસે તંત્રની બેદરકારીને કારણે અકસ્માત સર્જાયો, સદનસીબે જાનહાનિ ટળી. ગીરગઢડા સનવાવ રોડ ઉપર રેલવે સ્ટેશનની બાજુમાં તંત્રની પાણીના નિકાલ માટે રોડ તોડીને ત્યાં ખાડો કરીને પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ તંત્ર યોગ્ય રીતે રસ્તો રિપેર ન કરતા રસ્તામાં ખાલી માટી નાખી સંતોષ માની લીધો હતો. આથી તંત્રની ઘોર બેદરકારીને કારણે આજે એક ટ્રેક્ટર ત્યાં પલટી મારી ગયું હતું. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીરગઢડા, vatsalyamsamachar.
ગામ સનવાવ થી ડૉક્ટર ડી એન ગળથરિયા બોલું છું. આજે રેલવે સ્ટેશન રોડ ઉપર સનવાવ એક દાર્શનિક પુરાવો જોવા મળ્યો છે. સનવાવ ગીરગઢડા રોડ ઉપર રેલવે સ્ટેશનની પાસે તંત્ર દ્વારા રોડનું ખોદકામ કરીને પાઇપ નાખવામાં આવેલો. એ પાઇપનું કામ અધૂરું રહી ગયું હોય, સાઈડ બોરવાનું કામ બાકી રાખ્યું હોય અને મોટા બધા ખાડા રાખવામાં આવેલા. આજે એક દાર્શનિક પુરાવા રૂપે ટ્રેક્ટર એ ખાડામાં ગબડી પડ્યું છે અને ભારે નુકસાની થઈ છે અને જાનહાની થાય તેવી પણ સંભાવના રહેલી છે. આ રોડ ઉપર વિદ્યાર્થીઓ અને સનવાવ ગીરગઢડા અને આજુબાજુની જનતાઓ ચોવીસ કલાક પસાર થાય છે, પોતાના વાહનો લઈને નીકળે છે અને સતત આ ખાડાની હિસાબે અકસ્માત થવાનો ભય સતાવે છે. તો આ ખાડા રાખી દયા તંત્ર દ્વારા તો હવે પછી એક્સિડન્ટ થાય અને આ એક્સિડન્ટ થયું તો એની જવાબદારી કોની, એક મોટો પ્રશ્ન રહેલો છે. તો આ ખાડા ત્વરિત પરિપૂર્ણ રીતે સારી રીતે ગુણવત્તાયુક્ત રિપેર થાય અને રોડ સારી રીતે લોકો ઉપયોગ કરી શકે એ મારી નમ્ર વિનંતી તંત્રને કે ત્વરિત આવા એક્સિડન્ટ ન થાય અને જાનહાની બચે એ માટે ખાડા રિપેર કરે. સનવાવ ગીરગઢડા રોડ સંપૂર્ણપણે વરસાદના કારણે તૂટી ગયેલો હોય, ઠેક ઠેકાણે જાડી ઝાખરા થઈ ગયા હોય તો ત્વરિત આ રોડ રિપેર કરી અને લોકો સારી રીતે આ રોડનો ઉપયોગ થાય, એક્સિડન્ટો ઓછા થાય એવું કાર્ય કરે એવી મારી નમ્ર વિનંતી છે.